આજના છોકરાઓને આપણે બહુ જોઈએ છે બધા નેવું ટકા માર્ક લાવે ને પંચાણું ટકા માર્ક લાવે ને આમાં પારંગત છે ને ને છે છે મેથ્સમાં બેસ્ટ બેસ્ટ પણ એ છોકરાઓને જો તમે કે જા તારી જાતે એકલા ટિકિટ લઈ અને અહીંથી અમદાવાદ જતો રહે તો એને બસ ક્યાંથી પકડવાની એ પણ ખબર નથી બાર વરસના છોકરાને બેંકની સ્લીપ ભરતા આવડતી નથી એને ઓનલાઈન ટિકિટ બુક કરવા માટે શું કરવું એ ખબર છે પણ એ ખબર નથી સો આઈ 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 હેવ હેવ ઓલવેઝ એન્ડ હેવ ક્રિએટેડ દેટ ઇન માય હાઉસ કે તમારા બાળકને નળ ટપકતો હોય તો કેવી રીતે રિપેર કરવો એ આવડવું જોઈએ પ્લમર આવે ત્યાં સુધી એ પોતાના જેટલું રાંધી શકવું જોઈએ જો ઘરમાં કોઈ ન હોય તો આ બેસિક્સ છે જે હું માનું છું કે આપણે બધા આપણા છોકરાઓને શીખવતા ભૂલી ગયા છીએ બટન ટાંકવા શું પોલિશ કરવા પોતાનું કબાટ ગોઠવવું પોતાનો બેડ બનાવવો પોતાના બાથરૂમ ધોઈ લેવા આ જિંદગી જીવવાની શરતો છે માણસ રાખશે હા શેર રાખશે મારી ભાણી છે નાની મામાના દીકરાની દીકરી એને નાની એટલે હવે તો ગ્રોન છે એને અમે કહીએ કે તું કઈ અંત શીખ ત્યારે મને હંમેશા કે હું તો મારા જ રાખીશ એની મમ્મીને બી તો છડા જવાબ આપે કે હું તો એટલું કમાઈશ કે ત્રણ માણસ રાખીશ બહુ સરસ મને ત્રણ માણસે જે રાંધ્યું છે કાચું છે કે પાક્કું એ તો તને ખબર હોવી જોઈએ ને હાઉ વિલ યુ હેન્ડલ ધી પીપલ હુમ યુ આર ગોઈંગ ટુ હાયર ઇફ યુ આર નોટ ઇક્વિપ્ડ ટુ હેન્ડલ દેમ અવર પ્રોબ્લેમ ઇઝ વી ડુ નોટ ઇક્વિપ્ટ અવર ચિલ્ડ્રન ટુ હેન્ડલ વોટ દે આર ગોઈંગ ટુ ફેસ ઇન લાઈફ આપણે જે રેસમાં ઉતારી દઈએ છીએ છોકરાઓને હાથમાં રિઝલ્ટ આવે ને એટલે મા બાપ પૂછે હાઈએસ્ટ કોના છે તમને હું ફેર પડે કોના છે તમારા છોકરાના કેટલા છે એ જુઓ એ સાચું બોલે છે એ મોટાઓનું સન્માન કરે છે એ વાલ કરી શકે છે એ તમારી સાથે દિવસમાં દસ મિનિટ બેસીને વાત કરે છે તો પાંચ ટકા ઓછા માર્ક હશે ને તો પણ જીવનમાં સફળ થશે આ વાત હું માનું છું આપણે શાળાઓ શીખવવાનું ભૂલી ગઈ છે એક તો આખી જનરેશન ખૂબ કંટાળો આવે છે દરેક વાતનો એમને કોઈ ચીજમાં રસ નથી પડતો કોઈક ચીજ તો એવી હોય ને કે જેમાં એનો ઇન્ટરેસ્ટ હોય આ પબજી રમે એ પણ કેટલા દિવસ રમે તરત છોડી દે નવી ગેમ આવે થોડા દિવસ રમે તરત છોડી દે નવી વસ્તુ તમે શીખવવાનો પ્રયત્ન કરો નવા ક્રાફ્ટ ક્લાસમાં મૂકો નવા મ્યુઝિક ક્લાસમાં મૂકો તમે સ્કેટિંગ શીખો તમે સ્વિમિંગ શીખો આ બધાથી કંટાળી જાય કેમ કંટાળી જાય કારણ કે આપણે એની ઉપયોગીતા નથી સમજાવતા આપણે માત્ર એટલું જ સમજાવીએ છીએ કે તને આ તારે કરવું જોઈએ કર દોડ અને બધા જ માં બાપું જેટલા માં બાપને મારી આસપાસ ઓળખું છું એ બધા માં બાપને ઓળખું છું સ્વિમિંગ માંથી કાઢીને પેઇન્ટિંગ માં નાખી આવે ને પેઇન્ટિંગ માંથી કાઢીને સ્કેટિંગ માં નાખી આવે ને સ્કેટિંગ માંથી કાઢીને વાળી કઈક બીજા માં નાખી આવે ને અને આમાં ક્યાંય માતા-પિતા સાથે નથી પ્રવૃત્તિમાં આઈ એમ સિન્સિયરલી આઈ હેવ સ્પોકન ટુ ઋષિ એન્ડ આઈ સેડ કે પેરેન્ટિંગ ના વર્કશોપ માં ચ્યુઅલી જો મારે વાત કરવી હોય તો મારે એ કહેવું છે કે તમારા બાળકના શિક્ષણમાં તમને કેટલો રસ છે એના ટકાવારી સિવાય કેટલા મા બાપને ખબર છે કે તમારા છોકરાના સિલેબસ શું છે ગુજરાતીમાં કઈ કવિતા ભણાવે છે હું અને તથાગત એ જ્યારે નાઇન્થમાં હતો ત્યારે એના ટીચર નમ્રતાબેન પાસે મેથ્સ જોડે ભર્યા બિકોઝ મારું મેથ્સ બહુ જ ખરાબ वो आखी जिंदगी मैथ्स से भागती रही पर वन डे आई रियलाइज्ड के अनलेस आई सिट डाउन विथ हिम ही इज नॉट गोइंग टू लाइक इट सो दैट वाज द टाइम व्हेन आई हैड टू सिट डाउन विथ हिम एंड लर्न एंड वी वर कॉम्पिटिंग ईच अदर के चल तने आवड़े चे, मने आवड़े चे। कितना माँ बाप एवा छे के जे ना बालक ना शिक्षण में साच्चे रस ले छे ट्यूशन में मुकिया हो टीचर बनाओ મા બાપની જવાબદારી શું છે એ વિશે મારે આજે વાત કરવી છે વોટ ઇઝ બીંગ પેરેન્ટ બાયોલોજીકલ એક્સિડન્ટથી તમે પ્રેગ્નન્ટ થઈ જાઓ અને હવે બાળકને જન્મ આપવાનો જ છે બીજો કોઈ ઓપ્શન નથી ત્યાંથી એકચ્યુલી પેરેન્ટિંગ શરૂ થાય છે એક જીવને અરે યાર હવે પ્રેગ્નન્સી રહી ગઈ હવે શું કરશું આજે જ અમે ઋષિ સાથે વાત કરતા હતા કે સંકલ્પ એટલે શું આપણે યજ્ઞમાં બેસીએ આપણે નાડાછડી બાંધીએ હાથમાં પાણી લઈને સંકલ્પ કરીએ કે હું આ વિચાર માટે આ વાત માટે મારા દીકરાના ભલા માટે મારા પરિવારની શાંતિ માટે આ ઘરમાં સુખ સંપત્તિ આવે એ માટે આ યજ્ઞ કરું છું હું એવું માનું છું કે પેરેન્ટિંગ એક યજ્ઞ છે એટલીસ્ટ અઢાર વર્ષ ચાલતો યજ્ઞ તમારું બાળક એડલ્ટ થાય ત્યાં સુધીની જવાબદારી તો તમારી છે જ પછીની છે કે નહીં એ તમે જાતે નક્કી કરો પણ ત્યાં સુધી તો વી ઓલ હેવ ટુ બી રિસ્પોન્સિબલ ઇન વિચ વોટ વી ડુ ઇઝ ટ્યુશનમાં જાય સ્કૂલવાળા પાસે અચ્છા એક બહુ મજાની વાત એ છે કે સ્કૂલમાં મૂક્યા પછી મોટા ભાગના માં બાપ એવું માને છે કે હવે બાકીની બધી જ જવાબદારી સ્કૂલની છે કેટલા વધારે કલાક રાખે છે સ્કૂલવાળા સાત વાગ્યા થી સાંજે ચાર વાગ્યા સુધીની જે બેસ્ટ ત્યાં જ નાખી આવો નાના નાના સાવ નાનું બચ્ચું આમ હાથમાં કેરી કરાય એવું બચ્ચું હોય અને મેં ફૂટબોલની જેમ મા બાપને એકબીજાને આપતા જોયા છે હવે તું રાખ હવે તું રાખ રમકડું છે એક સવા વર્ષનું બચ્ચું હોય અને ઘરમાં મહેમાન આવે ને એટલે એનો ટેલેન્ટ શો કરે અવારનવાર આવે છે એનું બચ્ચું લઈને આવી અગિયાર મહિનાનું બચ્ચું એનું વર ડોક્ટર છે એટલે આવીને એનું બચ્ચું રમતું તું મજાથી ઇડલી ખાતું તું મારે ઘેર ને આમથી આમ બધું ફરતું તું રડતું તું તોડતું તું ત્યાં એનો વર આવ્યો એટલે એનો વર બહુ ઇન્ટેલિજન્ટ છે વેરી નાઇસ હ્યુમન બીંગ વિથ ગ્રેટ સેન્સ ઓફ હ્યુમર એટલે મને કહે છે તમે ટેલેન્ટ શો જોયો જોયો કીધું ના નથી એટલે એણે એના દીકરાને આપણે ટેલેન્ટ શો બતાવીએ એણે જેવું એમ કહ્યું કે ટેલેન્ટ શો બતાવી એટલે એને બતાવવા માંડ્યું આઈ સો મચ એન્જોયડ ઇટ કે એને એવું કહેવામાં જ આવ્યું છે કે દીકરા આવું બધું નહીં કરવાનું ન કરવું હોય તો થોડું મોટું થાય સ્કૂલમાં જતું થાય અંકલને પોએટ્રી ગાઈને બતાવો અંકલને સાંભળવી છે કે નહીં એવો તો કોઈ ચોઈસ જ નથી પણ એની વચ્ચે પાછું જુઓ એ એમ કે કે ના એટલે કે તને નથી આવડતું અંકલ બધાને જઈને કહેશે કે તને નથી આવડતું આપણે શું કરીએ છીએ આપણું બાળક એ પ્રદર્શનનું સાધન નથી આ રમકડું નથી ટીવીની જેમ કે તમે રિમોટ દબાવો એટલે ગાવા માંડે નાચવા માંડે ને દેખાડવા માંડે અને આ બધું કર્યા પછી જયારે છ સાત આઠ વર્ષનું થાય અને ઘરમાં કોઈ મહેમાન આવે અને ત્યારે જો એ અટેન્શન સિકિંગ બિહેવિયર કરે તો આપણે એને મળીએ આવું કરાય પણ આ તો અહીંથી જ શીખ્યું તમારી પાસેથી જ કે કોઈ આવે ત્યારે તરત આપણે અટેન્શન સિકિંગ બિહેવિયર ચાલુ કરી દેવાનું હું જ છું સેન્ટર ઓફ એટ્રેક્શન એન્ટરટેન કરવા લોકોને વાય આર બી ડુઈંગ ઇટ ટુ અવર ચિલ્ડ્રન તમારું બાળક કેટલું હોશિયાર છે એનું સર્ટિફિકેટ તમારે બીજા પાસેથી જોઈએ છે ન પણ હોય કોઈ બાળક હોશિયાર ન પણ હોય કોઈ બાળક એક્સ્ટ્રોવર્ટ દરેક બાળકે જાહેરમાં એકદમ સુપર અભિવ્યક્તિ સાથે ખૂબ ટેલેન્ટ સાથે સ્ટેજ ફિયર વગર વરતું જ જોઈએ આવું કેટલા મા બાપ માને છે આમાંથી કોઈ હાથ નહીં ઉઠાવે મને ખબર છે હમણાં થોડા વખત પહેલા એક બેન મને મળવા આવેલા પાછળ લાગી કે મારે મળવું છે મળવું છે મળવું છે હું પર્સનલ કાઉન્સેલિંગ કરતી નથી તેમ છતાં ફાઇનલી આઈ થોટ કે ભલે આવતા એટલે આવ્યા એનો તેર વર્ષનો દીકરો મજાનો એટલો મજાનો છોકરો એ આવ્યો એની માં સાથે આવ્યો એ જ હું તો સલામ કરું છું કે જે એની માં એને બ્લેકમેલ કરીને સમ સોગન આપીને લાવી હશે પણ એ બિચારું આવ્યું છોકરો એને જ હું તો સલામ કરું છું એ તેર ચૌદ વર્ષનો ચૌદ એક વર્ષનો છોકરો આવ્યો એની મમ્મી કે બહુ ઇન્ટ્રોવર્ટ છે કોઈની જોડે મિક્સ નથી થતો તો સુખી થશે કહ્યું અને જે પાંચ સાત મિનિટથી આમ કરીને બેઠેલો એના ચહેરા પર સ્માઈલ આવ્યું એને જોડે રમતો નથી આમ કરે છે સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ નથી મને નથી દરેક માણસને બધું આવડવું જ જોઈએ એ સોશિયલ મીડિયા એ આપણને આપેલી ભેટ છે આપણું બાળક એ સોશિયલ મીડિયા પર આપણી ટેલેન્ટનું પ્રદર્શન નથી ટોપી પહેરાવીને મને તો આ ટેલેન્ટ આ જે નાના બાળકોના ડાન્સ શો મ્યુઝિક શો મને બાળમજૂરી દેખાય છે ઇટ ઇઝ અ ચાઇલ્ડ લેબર જેણે પણ આ સ્ટુડિયોની વિઝિટ કરી હશે કે જેણે પણ આ છોકરાઓને કામ કરતા જોયા હશે ને એને સમજાશે કે એ લોકો પાસે કેટલું ભયાનક કામ લેવામાં આવે છે જુગલ અંસરાજ નામનો એક અદભુત એક્ટર બાળ કલાકાર તરીકે બજારમાં આવી ગયો ને એમાં એ છોકરો ખોવાઈ ગયો આટલી બધી ઝડપથી આપણે એને પબ્લિસિટી અપાવવા નીકળ્યા છીએ આપણને એમ છે કે ચાર વરસનું ત્રણ વરસનું છોકરું પબ્લિસિટીમાં આવી જાય ગ્લાઇમ લાઇટમાં આવી જાય ગ્લેમરમાં આવી જાય નાનકડી છ વરસની છોકરી નખરા કરીને ડાન્સ કરે ચાંપલું ચાંપલું બોલે સિરિયલ્સમાં એનું બાળપણ કેટલી નાની ઉંમરે ઝૂંટવો છો તમે ખબર પડે છે કોઈને કે ખરેખર મજા કરવાની ઉંમરે તમે એને મેચ્યોર કરી નાખ્યું છે એને હવે મેચ્યોરિટીથી વર્તવાનું છે એને ચાંપલું ચાંપલું ડાયલોગ મોડે કરીને બોલવાનું છે મને ઘણી વાર આ બાળકોની દયા આવે છે ઘેટા બકરાને જેમ પેલા કતલખાને લઈ જતા હોય ને એવી રીતે મા બાપ એને સ્ટુડિયો લઈ જાય સવારે ઊંઘમાંથી ઉઠાડીને શેને માટે તમારો શોખ છે માટે તમારે કહેવું છે કે મારો દીકરો છે મારી દીકરી જોઈ તમે અમુલ વોઇસ ઓફ ઇન્ડિયામાં જીતી ગયો એને તો પડીએ નથી એ તો સ્ટુડિયોમાં ઊંઘી જાય છે આપણે બધા અજાણતા જ એવું માની બેઠા છીએ કે ટેલેન્ટનો અર્થ એ છે કે એ પબ્લિસિટીમાં આવવી જોઈએ ટેલેન્ટને અને પ્રસિદ્ધિને કોઈ નિસ્બત જ નથી